જંબુસર નગરપાલિકા દ્વારા સ્વરાજ ભવન ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવે છે વિશ્વ યોગ દિવસને માનનીય વડાપ્રધાનના માર્ગદર્શન હેઠળ એક પૃથ્વી એક સ્વાસ્થ્યના સૂત્ર સાથે ઉજવવાનું નક્કી કર્યું છે ત્યારે આપણા દેશના અને વિશ્વના કલ્યાણ અને સારા સ્વાસ્થ્ય સંબંધી ચિંતા કરી છે

નાયબ મામલતદાર પુરવઠા દર્શનાબેન પરમાર સીઓ જયદીપસિંહ ચૌધરી તાલુકા પંચાયત તલાટી મિત્રો તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ આર એસ જંબુસર નગર ત્રિવિક્રમ પ્રભાત શાખા સ્વયંસેવકો શૈલેષભાઈ પટેલ રાજુભાઈ દરબાર મનોજભાઈ રામી એસએન્ડસી હાઈસ્કૂલ સ્ટાફ બાળકો જંબુસર વન વિભાગ કચેરી સ્ટાફ સહિત હાજર રહ્યા હતા યોગ ટ્રેનર તરીકે ભરતવરી જાદવે યોગ અંગે સવિસ્તાર માહિતી આપી યોગથી થતા ફાયદા જણાવી યોગાસનો પ્રાણાયામ કરાવ્યા હતા અને ભારતીય સંસ્કૃતિની ધરોહર જાળવી રાખવા યોગને પોતાની જીવનશૈલીમાં અપનાવવા અને નિયમિત યોગ કરવા લોકોને અપીલ કરી હતી જામુશણ નગરપાલિકા તેમજ મામલતદાર ઓફિસ તાલુકા વિકાસ અધિકારી સાહેબની કચેરી જંબુસર શહેરના શહેરીજનો એસ એસએલએસ નગરપાલિકા હાઈસ્કૂલના બાળકો તેમજ સ્ટાફ મામુદર કચેરીનો સ્ટાફ માન્ય મામદર સાહેબ તેમજ માન્ય ચીફ ઓફિસર સાહેબ આ તમામ મહાનુભાવોને હાજરીની અંદર જ્યારે વિશ્વ યોગની જ્યારે ઉજવણી કરી રહ્યા છે ત્યારે જમ્મુસર શહેરની અંદર પણ બહુ શાનદાર રીતે તમામ લોકોએ આ વિશ્વ યોગ નિમિત્તે ભાગ લીધો કિસ્સો લીધો અને પોતાના શારીરિક રીતે કઈ રીતે આગળ આવી શકાય અને શારીરિક તંદુરસ્તી કઈ રીતે મળે એનું ખૂબ સારું એવું અમારા ટ્રેનર શ્રી કોથુકરી સાહેબે ખૂબ સારી સમજ આપી છે એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ આભાર